પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં ખુલ્લી અને જોખમી ગટરો જણાઈ રહી છે, તો બીજી તરફ લોકો રજૂઆત પણ કરી રહ્યા છે, પરંતુ આ સમસ્યાનું નિરાકરણ કરવા તંત્રની ઢીલી નીતિ સામે આવી રહી છે. થોડા સમય અગાઉ શહેરમાં એક વૃદ્ધ મહિલા ગટરમાં પડી જતા ઈજાઓ પહોંચી હતી, જે બાદ ઘટના બાદ ખુલ્લી ગટરમાં નંદી પડી ગયા હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે ફરી વધુ એક ઘટના સામે આવતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાધનપુર મસાલી રોડ પર પાણીના નિકાલ માટે બનાવેલ ખુલ્લી ગટરમાં શુક્રવારે વોર્ડ નંબર 7માં આવેલ સરસ્વતી સોસાયટીના નાકે રાણા પરિવારની એક બાળકી પડી જતા નાની મોટી ઈજાઓ થવા પામી હતી અને રસ્તે ચાલતા રાહદારીએ બાળકીને ગટરમાંથી બહાર કાઢી હતી. મસાલી રોડ ખાતે બનેલ ઘટનામાં એક બાળકી ખુલ્લી ગટરમાં પડતા સ્થાનિક લોકોનો તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાને અવારનવાર રજૂઆત કરી છે, તેમ છતાં ઠેર ઠેર ખુલ્લી ગટરના ઢાંકવામાં આવતી નથી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. તંત્રની લાપરવાહી અને કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને લોકો પણ વારંવાર ખુલ્લી ગટરના ભોગ બની રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ બાબતે કોઈ યોગ્ય નિર્ણય લઈ કોઈ યોગ્ય વ્યવસ્થા કે કામગીરી હાથ ધરવામાં આવશે કે કેમ. હાલ તો રાધનપુર શહેરમાં ઠેર ઠેર ખુલ્લી ગટરો અને સાફ સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે, જે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે યોગ્ય વ્યવસ્થા કરી કામગીરી હાથ ધરવામાં આવે તેવું લોકો જણાવી રહ્યા છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.